હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે ભરતી, જે આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ અને કેશિયરની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેની કુલ જગ્યા એ અઢારસો ને છપ્પન જગ્યા હોય હતી, તો કે જેની અંદર આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ અને કેશિયર, તો કે તે બંને એક અલગ અલગ બે ભરતી હતી અને બંનેની કુલ જગ્યા મળીને એ અઢારસો ને છપ્પન જગ્યા થઈ હતી. તો તેની એ મેન્સની તારીખ જાહેર કરવામાં આવી છે. તો કે જે મેન્સની તારીખ છે તો કે તે કઈ છે તે જોઈશું. સાથે સાથે જે મેન્સ માટેનો જે અભ્યાસક્રમ હતો તો કે તે અભ્યાસક્રમ એ કયો છે અને જે મેન્સ માટેના જે કોલ લેટર હોય તો કે તે એ ક્યાંથી ડાઉનલોડ થશે તે તમામ માહિતી એ આપણે આજના વિડીયોની અંદર જોઈશું. અને જો તમે આસિસ્ટન્ટ અથવા તો જે આસિસ્ટન્ટ અને જે કેશિયરની ભરતી હતી તો કે તેની અંદર જો તમે ફોર્મ ભર્યું હોય તો આ વીડિયો રહ્યો તો કે તે તમને માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તો તમે આ વિડીયોને એ છેલ્લા સુધી જોવાનું ભૂલતા નહીં. તો કે આની અંદર આપણે જો સૌથી પહેલાં તો ભરતીની વાત કરીએ તો કે આની અંદર કુલ બે ભરતી હતી. તો કે એક તો આસિસ્ટન્ટની હતી અને બીજું આસિસ્ટન્ટ અને કેશિયરની ભરતી હતી. તો કે અહીંયા આપણે અહીં સૌથી પહેલી ભરતી વાત કરીએ તો કે તે આસિસ્ટન્ટ અને કેશિયર અને જે એ જે લેબર અને જે ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ છે તો કે તેની અંદર એ આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ અને કેશિયરની લેબર કોર્ટની અંદર એ અઠ્યોતેર જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી હતી. અને તમે અહીં તે કેટલી એટલે કે કઈ જગ્યામાં કઈ કેટેગરી માટે એ કેટલી જગ્યા છે તો કે તે તમે સંપૂર્ણ ચાર્ટ અહીં જોઈ શકો છો, જેની અંદર કુલ જગ્યા એ અઠ્યોતેર હતી. અને ત્યારબાદ બીજી ભરતી, તો કે જે બીજી ભરતી રહે તો કે તે એક ગૌણ એટલે કે જે સબ કોર્ડિનેટ જે ગુજરાતની જે જુદી જુદી જે ગૌણ અદાલત એટલે કે જે સબ કોર્ડિનેટ જે કોર્ટો આવેલી છે તો કે તેની અંદર એ ભરતી બહાર પાડવામાં આવી હતી. અને જેની અંદર આસિસ્ટન્ટ હતી એટલે કે ઔદ્યોગિક અને લેબર કોર્ટની અંદર આસિસ્ટન્ટ અને કેશિયર અને ગૌણ અદાલતોની અંદર એ આસિસ્ટન્ટની ભરતી. અને જે બીજી નંબરની જે આસિસ્ટન્ટની ભરતી હતી તો કે તે એ કુલ એક હજાર સાતસો ને અઠ્યોતેર જગ્યા માટે બની હતી. અને આ રીતે એ બંને ભરતી એટલે કે અઠ્યોતેર અને સત્યોતેર એક હજાર સાતસો ને અઠ્યોતેર તે બંને ભરતી મળીને કુલ એક હજાર આઠસો ને છપ્પન જગ્યા થતી હતી. અને જે બીજી ભરતી છે તો કે તેની અંદર એ ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા હતા. તો કે તમે અહીં કેટેગરી વાઇઝ જોઈ શકો છો તો કે જેની અંદર જનરલની સાતસો ને છ્યાસી જગ્યા, પછી એસસીની એકસો ને બાર, પછી એસટીની ત્રણસો ત્રેવીસ, પછી એસસીબીસીની એ ચારસો બે, પછી ઈડબ્લ્યુએસની એકસો પંચાવન. તો કે આ કેટેગરી વાઇઝ એ તે આ કેટેગરી મળીને કુલ એ એક હજાર સાતસો ને અઠ્યોતેર જગ્યા થતી હતી. તો કે આ બંને ભરતીની અંદર જે પણ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યા હતા તો કે તેના ફોર્મ ભરવાની શરૂઆત એ એ ચોથા મહિનાની અંદર તેમની જાહેરાત બહાર પાડવામાં આવી હતી અને ત્યારબાદ એ તેના ફોર્મ ભર્યા હતા. અને આની જે પ્રિલિમ્સ હતી તો કે તે પ્રિલિમ્સ રહી તો એટલે કે આ બંને પરીક્ષાની પ્રિલિમ્સ એ જુલાઈ જુલાઈ બે હજાર ત્રેવીસની અંદર આ બંનેની એ પ્રિલિમ્સ યોજવામાં આવી હતી. અને જે પ્રિલિમ્સ રહી તો કે તે એ તમારે એ એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે હતી, એટલે કે તેની અંદર જે પાસિંગ માર્ક લાવે તો કે તેને એ મેન્સ માર્ક મેન્સની પરીક્ષા છે તો કે તેના માટે એ બોલાવવામાં આવશે. તો કે હવે આપણે જે મેન્સ એટલે કે હવે આપણે જે મેન્સનો સબ્જેક્ટ જોઈએ તો કે જે પણ વિદ્યાર્થીઓ એ મેન્સ માટે એ ક્વોલિફાય થયા છે તો કે તેમનું લિસ્ટ એ જે ઓગસ્ટ ઓગસ્ટ અથવા તો જે નવેમ્બર હતો, તો કે તેની અંદર એ હાઇકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. તો કે જે તે બંને જે લિસ્ટ હતા, તો કે તેની લિંક એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો કે ત્યાંથી એ તમે જોઈ શકશો અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, તો કે તેની અંદર પણ તે તે લિસ્ટ મૂકી દેવામાં આવી છે, તો કે ત્યાંથી તમે તે ડાઉનલોડ કરી શકો છો. અને જો આપણે મેન્સના સબ્જેક્ટની વાત કરીએ તો કે મેન્સ રાઇટન એક્ઝામ, એટલે કે જે મેન્સ પરીક્ષા છે, તો કે તે એ લેખિત પરીક્ષા છે અને જે એ સાઠ માર્કની અને નેવું મિનિટ માટેનો તેનો સમય છે, એટલે કે સાઠ ગુણ છે અને નેવું મિનિટનો એ સમય છે. અને આ જે મેન્સ રહી, તો કે તે એ સબ્જેક્ટ વિશે જે અભ્યાસક્રમ રહ્યો, તો કે તે જે આસિસ્ટન્ટ અને કેશિયર અને આસિસ્ટન્ટ, તો કે તે બંને ભરતી માટે એ એક સમાન જ હતો, માટે તે બંને માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તો કે તેની અંદર જે એટલે કે જે પરીક્ષા આપનાર છે, તો કે તેમની માટે એ સાઠ માર્ક અને નેવું મિનિટનો એ સમય છે. અને જેની અંદર જો આપણે વિષયોની વાત કરીએ તો કે તેની અંદર એ અંગ્રેજી ભાષા, ગુજરાતી ભાષા અને બેઝિક નોલેજ ઓફ કમ્પ્યુટર, જેની અંદર સ્પ્રેડશીટ એટલે કે જે એક્સેલ હોય તે અને વર્ડ પ્રોસેસિંગ, તો કે આ બંને સોફ્ટવેર, એટલે કે કુલ તેની અંદર કુલ માત્ર એ ત્રણેય જ સબ્જેક્ટ હતા, એટલે કે અંગ્રેજી, ગુજરાતી અને કમ્પ્યુટર, આ ત્રણ વિષયમાંથી એ તે સાઠ માર્કનું એ પેપર નીકળશે અને જેની માટે એ નેવું મિનિટનો સમય છે. અને જો આપણે તેના અંદર પાસિંગ માર્કની વાત કરીએ તો કે તેની અંદર પાસિંગ માર્ક જે અનામત કેટેગરીના છે, તો કે તેમને એ પિસ્તાળીસ ટકા માર્ક લાવવાના એ ખૂબ જ જરૂરી છે. અને જે જે બિન અનામત કેટેગરીના છે, તો કે તેમને એ પચાસ ટકા માર્ક લાવવાના જરૂર છે. એટલે કે જે બિન અનામત કેટેગરી છે, તો કે તેમને એ સાઠના એ પચાસ ટકા, એટલે કે તેમને ત્રીસ માર્ક લાવવા એ જરૂરી છે. અને જે બિન અનામત અનામત કેટેગરીના છે, તો કે તેમને એ પિસ્તાળીસ ટકા, એટલે કે તેમને એ છવ્વીસમાં છવ્વીસ માર્ક એ લાવવા જરૂરી છે, છવ્વીસ અથવા સત્યાવીસ. તો કે જે એટલે કે જે અહીં પાસિંગ માર્ક છે, તો કે તેટલા માર્ક લાવશે તો કે ત્યારબાદ એ જે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ હોય, તો કે તેના માટે એ ક્વોલિફાય થઈ જશે. એટલે કે અહીં અને એટલે કે જે કમ્પ્યુટર રિક્રુટમેન્ટ ટેસ્ટ હોય, તો કે તેનું પછી એની એની માહિતી તો કે હવે પછી જોઈશું. તો કે આપણે સૌથી પહેલાં અહીં જે હાઇકોર્ટ આસિસ્ટન્ટની જે નોટિફિકેશન આજ જાહેર કરવામાં આવી, તો કે તેને જોઈએ તો કે તેને ડેટ જોઈ શકો, એક ચાર બે હજાર ચોવીસ, રજિસ્ટ્રાર હાઇકોર્ટ રિક્રુટમેન્ટ. તો કે તેની અંદર ડિટેલ્સ, તો કે જે એડવર્ટાઇઝમેન્ટ ડેટ, એટલે કે જે સત્યાવીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ જે આસિસ્ટન્ટ માટેની એ ભરતી બહાર પડી હતી અને તે જ દિવસે, એટલે કે સત્યાવીસ ચાર બે હજારના રોજ આસિસ્ટન્ટ અને કેશિયર, તો કે જે આસિસ્ટન્ટ અને કેશિયર હતી, તો કે તે ઔદ્યોગિક અને લેબર કોર્ટની અંદર હતી, જ્યારે આસિસ્ટન્ટની એ ગૌણ અદાલતની અંદર હતી. અને જેની એટલે કે જે લિસ્ટ, એટલે કે જેની અંદર જે પરીક્ષાને તે બંનેની જે પરીક્ષાની અંદર પાસ થયા હોય, તો કે તેમનું લિસ્ટ એ દસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એ હાઇકોર્ટ દ્વારા એ જાહેર કરવામાં આવ્યું હતું. તો કે તેમની એટલે કે જે તે લિસ્ટની અંદર જે પણ વિદ્યાર્થીઓના નામ હોય, તો કે તેમને એ મેન્સ માટે બોલાવવામાં આવે છે. તો કે it it is the hereby notification for information of the all candidate that the mains written exam, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ, એટલે કે જે લખાણ દ્વારા જે પેપર લેવામાં આવે, તો for the post of assistant and assistant and cashier has been schedule be the conduct on સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના, એટલે કે સન્ડે, સેટરડે, એટલે કે શનિવારના દિવસે તે પરીક્ષા લેવાશે. એટલે કે જે મેન્સ એક્ઝામ છે આસિસ્ટન્ટ આસિસ્ટન્ટ અને કેશિયરની, તો કે તેમની પરીક્ષા એ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના એટલે કે શનિવારના દિવસે એ લેવામાં આવશે. અને જે એટલે કે તમે અહીં તે બંને ભરતીનો જે ટાઈમ છે, તો કે શેડ્યુલ, તો કે તે જોઈ શકો છો કે જેમ કે તેની અંદર જે પહેલી ભરતી હતી, તો કે આસિસ્ટન્ટ, તો કે તેની એ પાળી રહી, એટલે કે જે પરીક્ષાનો ટાઈમ રહ્યો, તો કે તે સવારનો ટાઈમ હશે અને તેનો ટાઈમ એ અગિયારથી શરૂ કરીને એ બાર ને સાડા બાર સુધી એ તેનું પેપર રહેશે. અને બીજું એટલે કે બપોર પછી એ આસિસ્ટન્ટ અને કેશિયરની ભરતીનો ટાઈમ હશે, તો કે જેનો પરીક્ષાનો સમય એ બે ને ત્રીસથી શરૂ કરીને એ ચાર સુધી. એટલે કે આ બંને એ તમે આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ અને કેશિયર તે બંનેને પરીક્ષાના એ જે ટાઈમ છે, તો કે તે અહીં જોઈ શકો છો. અને તે પરીક્ષા માટેના જે કોલ લેટર હોય, તો કે તે the call letter with necessary instruction for the same shall be made available for, એટલે કે વીસ ચાર બે હજાર ચોવીસથી એ જે આ જે મેન્સના એક્ઝામ છે, તો કે તેના માટેના એ કોલ લેટર એ તમે ડાઉનલોડ કરી શકશો. એટલે કે બંને, એટલે કે જે ભરતી છે, એટલે કે જે મેન્સ એક્ઝામ, તો કે તે સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ યોજાશે અને જેના કોલ લેટર એ તમે વીસ ચાર બે હજાર ચોવીસથી એ ડાઉનલોડ કરી શકશો. એટલે કે આ નોટિફિકેશન જે પણ વિદ્યાર્થીઓ એ આસિસ્ટન્ટની તૈયારી કરે છે, તો કે તેમના માટે એ ખૂબ જ ઉપયોગી છે. અને જો આપણે એટલે કે જે વિદ્યાર્થીઓ એ રાઇટિંગ એક્ઝામની અંદર ક્વોલિફાય થઈ જાય, તો કે તેમને એ પ્રેક્ટિસ એન્ડ સ્કિલ ટેસ્ટ, જે ટાઈપિંગ ટેસ્ટ છે, તો કે તે આપવાની રહેશે, જે ચાલીસ માર્કની રહેશે અને જેની માટે દસ સમય દસ મિનિટનો એ સમય આપશે. અને તેની અંદર પણ જે પણ વિદ્યાર્થીઓ છે, તો કે તેમને એ ચાલીસ ટકા માર્ક લાવવા જરૂર છે. એટલે કે તેની અંદર એ ચાલીસ ટકા, એટલે કે દસ છે, એટલે કે ચાલીસ માર્કને ચાલીસ ટકા, તો કે તેની અંદર જે પાસિંગ માર્ક, તો કે તે જે વીસ આજુબાજુ, જે પંદર આજુબાજુ માર્ક થાય, તો કે તે માર્ક લાવવા જરૂર છે. અને જો આપણે તેના સબ્જેક્ટની વાત કરીએ, તો કે તેની અંદર જે ટ્રાન્સલેટર છે, પછી ગુજરાતી ટાઈપરાઇટર, પછી જે અહીં તમે જે ભાષા છે, તો કે તે મુજબ એ તમારે ફકરા રહ્યા, તો કે તે ટાઈપ કરવાના છે. પરંતુ જે સૌથી પહેલાં તો જે રાઇટિંગ એક્ઝામ પાસ કરશે, તો કે તેમને એ આ પરીક્ષા માટે બોલાવશે. અને જે તેનું ફાઇનલ રિઝલ્ટ છે, તો કે તે એ રાઇટિંગ એક્ઝામ અને જે સ્કિલ ટેસ્ટ છે, ટાઈપિંગ ટેસ્ટ છે, તો કે તે બંનેના માર્ક ભેગા થઈને એ તેમનું ફાઇનલ રિઝલ્ટ બનશે અને ત્યારબાદ એ તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે. એટલે કે અહીં આપણે જે હાઇકોર્ટ આસિસ્ટન્ટની જે ભરતી હતી, તો કે તેની અંદર જે કોલ લેટર કોલ લેટર એ ક્યારે લેવાશે, પછી કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે, પછી તેની પરીક્ષાની તારીખ એ કઈ છે અને તેની માટે એ અભ્યાસક્રમ કયો છે તે જોયું. જે જો તમને આ માહિતી પસંદ આવી તો તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે, તો કે aaruh learning, તો તેની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર આયુષ ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી હોય, તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવી જ માહિતી એ યુટ્યુબ દ્વારા મેળવવા માગતા હોય, તો આપણી જે aaruh learning YouTube channel છે, તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.